જય હિન્દ, જય ભારત. રામ રામ ભાઈ.
રામ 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 રામ.
હવે નાગાભાઈ, આપણું ગામ કયું?
ગામ ધંધુસર.
અને તાલુકો?
વંથલી.
અને જિલ્લો?
જિલ્લો જુનાગઢ.
હવે આપણે માંડવી કઈ વાવી આ?
જી 20.
બરોબર છે. તમે અહીંયા ધંધુસર ગામ છે, બરોબર? બધા કે આ ભેહુંનું ઘર છે. કેટલી ભેહું ગામમાં આવી છે?
ગામમાં ભેહું જાજી, ગણ્યું ગણાય નહીં એટલું.
એટલે માણસ એટલી ભેહું હોય છે?
હા, માણસથી વધારે.
માણસની વસ્તી કેટલી ગામમાં આવી છે?
માણાની 10,000.
અને ભેહું 10,000 છે સામે?
વધારે, ભેહું વધારે.
એમ ટૂંકમાં ગામમાં સાણિયું ખાતર બહુ ને?
હા, સાણિયા ખાતર બહુ નાખે હો.
એમ. અને તમારા ગામની જમીન આમ તો ફળદ્રુપ હોય ને, સાણિયું ખાતર છે એટલે?
હા, સાણિયા ખાતર ભાંગી નાખે.
અને તમે કેટલા આની પહેલાં પાક વાવ્યો હતો ઉનાળામાં કંઈ?
હા, પેલા ઉનાળામાં મગ હતા ને.
કેટલા મગ થયા?
મગ 14 14 મણ થયા.
પછી શિયાળામાં શું હતું?
શિયાળામાં ઘઉં.
એ કેટલા થયા?
એ 2.25 2.5 ખાંડી.
અને ચોમાસામાં શું હતું?
ચોમાસામાં માંડવી.
એની પહેલાં શું હતું ઉનાળામાં પાછું?
પાછો એ ઘઉં ને પાછા એ મગ.
તો તમે પહેલાં મગ વાવ્યા, પાછા માંડવી વાવી, પાછા ઘઉં વાવ્યા, પાછા મગ વાવ્યા, પાછી માંડવી વાવી, પાછા ઘઉં ને પાછા 6 વખત વાવ્યું ને.
હા, હા હા, ચાલુ ને ચાલુ આમાં.
હાથમાં મોલ છે ને તમારે? તો જુઓ ભાઈ, 7 વખત ટૂંકમાં મોલ લીધો ને આ માંડવી તમે જોવો, આ પાછી આ હાથમાં મોલ છે ભાઈનો કન્ટિન્યુ. મગ, ઘઉં, મગફળી, મગફળી, ઘઉં અને મગ. તમે જોવો આ માંડવી. હવે છે ને આપણે પૂછીએ ભાઈ નાગાભાઈ, હવે મને એ તમે એમ કહો કે તમે આ બધી માંડવી મગને બધું કરો, કઈ રીતે થાય છે બધું આ?
હા, એમાં હું આમાં બધું આમાં આપણે બધું જે થતું હોય તમારે ત્યાંથી દવા લઈને સાઈટે રાખીએ ને બીજું તો શું એને સારવાર. બાકી તો આમાં દેહી ખાતરો થોડા થોડા પડે ને મોરમ પડે ને બાકી ખેતી કરી રાખીએ, વાળી વાળી રહીએ ને બીજું તો શું કંઈ આવડતું નથી બીજું.
સાણિયા ખાતરમાંથી હાલે ને બધું આપણું?
સાણિયું ખાતર તો નાખવું પડે ને થોડું થોડું દેહી ખાતર હોય જોઈએ ને ઓઈલું જોઈએ, એનપીડીએપી થોડું થોડું નાખીએ, સલ્ફર નાખીએ.
હા,
બાકી આ જો આ હાંધો પડી ગયો.
હાંધો છે નો પડે નાગાભાઈ?
એ આ ભાઈ ઓલું તમારે ત્યાંથી કલ્ટાર લઈ ગયો હતો ને ડાયમંડ, એ મારી અહીં વચમાં બહાર આવ્યું.
હા, શું થાય છે આમાં?
આ માંડવી રોકાઈ ગઈ.
જો તમે ભાઈ, આપણે ડાયમંડ દવા નર્મદા કંપનીનું ડાયમંડ માર્યું છે આપણે અહીંયા, અને હાંધો પડી જાય. હું નથી કહેતો, આ નાગાભાઈ કે સાચું, ખેડૂત કે સાચું, બરોબર છે?
હા
તો નાગાભાઈ આમાં અડધા માર્યું ને આપણે, જો ભાઈ આ અડધો ફૂટ જ્યાં ડાયમંડનો ઉપયોગ કર્યો છે ભાઈ, આંગા બેહાડવા માટે, હુયા બેહાડવા માટે, ત્યાં માંડવી હુઈ ગઈ, હેઠે બે ગઈ.
હા, એ અડધો ફૂટ હેઠી રહી જાય.
તમે જો અહીંથી કડ પડે આખે આખી, જો અહીંથી જો આંધ્રો માણા કહી દઈએ, જો આમ
આ છોડે છે
હા,
આમ કડ પડે કાયદેસરની.
અહીંથી ગણી લ્યો એટલે 2, 4, 6, 8, 10 અને આ 12.
બાર આવ્યું, 12 13, 12 13.
આ જો આ 14 આયરું
આ જો માંડવી કારી થઈ ગઈ ને ભાઈ, આ માંડવી કારી થઈ ગઈ.
હા,
અને અહીંથી આ ઊંચી છે, જુઓ.
કલરે આવી ગઈ.
હા
આ કલર થોડોક પીળો બતાવે.
હા,
આ 14 આયરું તમારે દવા મારેલ છે એ
રિઝલ્ટ મળે ને?
રિઝલ્ટ મળે, ખાતર નાખેલ છે એનું ફૂલ.
હું નાગાભાઈ, ડાયમંડનું શું કે રિઝલ્ટ?
ડાયમંડ સારું હોય તો અટકી જાય ને તો હુયા બુયા બેહે ને ખોટી વધારવીને હાવ ગંજાઈ જાય ને હળી જાય પછી.
ટૂંકી ટૂંકી કાતરી હાલે, ટૂંકી કાતરી.
આ ટૂંકી કાતરી હાલે.
બરોબર. દવા માર્યા જેવી દવા આવે ને?
દવા માર્યા જેવી મારી જ દેવાની. એ છે ને 45 દિને થાય ને સાલી 45 દિન એટલે એ ડાયમંડ મારી જ દેવાય.
કેટલા એમએલ નાખ્યું નાગાભાઈ?
એ આપણે એ તમારે 100 ગ્રામમાંથી 8 પંપ કરતા.
100 ગ્રામમાં 8 પંપ, ટૂંકમાં 12 એમએલ પડી ગયું ને પંપ.
8 8 9 નો, 8 8 9 નો જેવું નાખ.
ટૂંકમાં વસ્તુ સારી.
વસ્તુ સારી હાઈ ક્લાસ. હા
જોજો ભાઈ, આમાં જો આ હાંધો પડી ગયો. તમે જો હું વખાણ કરું ને કામ હું 14 આયરું છે એટલી.
હા, 14 આયરું.
આ તમે જો, આ ભાઈ માર્યો, અખતરો કર્યો છે, માંડવી કારી પડી ગઈ એકદમ અને હાંધો પડી ગયો છે. આ ડાયમંડ દવા આવે છે નર્મદા કંપનીનું. કંપનીવાળા મારા મામાના માસીના દીકરા કોઈ નથી આમાં. પણ આમાં ખેડૂત જે રિપોર્ટ લીધો હોય સાચા બધા, બરોબર નાગાભાઈ?
હા હા. આમ આ જો આ વૈસલા પટ્ટામાં નથી મારેલ છે.
તો ખેડૂતને હું ભલામણ કરશો તમે?
આ જોવો ને એટલો ઊંચો ઊંચો મારેલ છે.
આ જો અધેર છે, હે અખતરો કરવા લેવા ને તમે અખતરો લેબોરેટરી કરી લીધી ને આપણે.
ઉણી કર જો બધાય મારેલ છે. અખતરો કરવા. હા, આ વૈસમાં મેલીને અહીં માર્યું પાછું એક પંપ.
એટલે ખેડૂત મિત્રો ખાસ તમે ધ્યાન રાખજો, નર્મદા કંપનીનું ડાયમંડ જે આવે છે એ ખરેખર બહુ વસ્તુ સારી આવે છે.
હા,
મારી વાત માનવાનું નહીં, ખેડૂત છે મોટા મોટો વૈજ્ઞાનિક છે. અને આપણી લેબોરેટરી ઘરની જો અહીંયા આ જો ઓલી બાજુ નથી ભાઈ મારી છે, પાછી અહીંયા નથી મારી અને અહીં મારી, તમે જો હાંધો પડે આખે આખો. આ તમને વિડીયોમાં બરોબર દેખાય નહીં, પણ તમારે રૂબરૂ જોવું હોય તો નાગાભાઈ તમારો મોબાઈલ નંબર બોલો તા.
63554 22774.
હજી એકવાર બોલી જાઓ.
63554 22774.
હવે આ નાગાભાઈ છે ને સવાભાઈ છે, બરોબર. તમને છતાંય કોઈ પ્રશ્ન થતો હોય તો નાગાભાઈને ફોન કરજો કે ખરેખર દવાનું પરિણામ હોય તો હા, બાકી ના. તો નાગ હે
અહીં જોવા આવવું હોય તો શું,
હા, એ દવાનું પરિણામ મળે જ ભાઈ.
હા
એ તો તમે એ
કોઈ ખેડૂતને સારું થતું હોય અને વિશ્વાસ ન આવતો હોય ને જોવી હોય માંડવી તો માંડવી જોઈ જાય ને
હા
ભલે ને જોઈ જાય. હા,
દવાનો રિઝલ્ટ જોઈ જાય.
બરાબર છે. તો આ નાગાભાઈ છે ને આ સવાભાઈ છે, બરોબર છે. તમારે છતાંય કોઈ પ્રશ્ન હોય તો નાગાભાઈનો નંબર આપણે માર્યા છે. હે ભાઈ, તમારો ફોન નંબર મારી દો, બોલો નંબર યાદ છે?
મને બહુ યાદ નહીં.
કાંઈ વાંધો. નાગાભાઈ તમારો સલાહ દેવી દો ખેડૂતને, કંઈક માર્યા શું કઈ આ છે, તમે જે તમારી ભાષામાં કેવું હોય, કઈ દવાનો ઉપયોગ કરે કે ખાતરનો ઉપયોગ,
તો શું આમાં દવા કાયદેસર સારી આવતી હોય ને તો કઈ વાંધો, બાકી તો ડુપ્લિકેટ દવાઓ ઘાલી દે ને તો રિઝલ્ટ ન મળે.
બીજું કંઈ?
બીજું તો હું પછી આમાં હાલે રાખે, આમાં ખેતી કરી રાખીએ. બાકી દવા લેવી હોય તો થોડુંક સંજયભાઈ પાસે થોડુંક માર્ગદર્શન લઈએ તો વાંધો ન આવે. હાડા એગ્રો વાળા, નકર હું અટાણે તોડી લેવાનું કરે વધારે. અને બાકી તો હું ડુપ્લિકેટ દવાઈઓ કરી ગઈ જ્યારે કોઈ બીજી ક્યાંય લેવા જતા આપણે એમ બીએ.
બરાબર છે. અને
અને આ ભાઈ થોડાક ભક્તિભાવ વાળા ને ભગત છે ને સારું છે, એટલે આને ઉપર આપણે વિશ્વાસ કરીએ, ને અટાણે વિશ્વાસ કર્યા જેવા માણસો નથી.
એ બહુ ભક્તિ ભારત નથી આપણે,
બસ જય
એ તો બરાબર છે, બધું ભગવાનની કૃપા હોય. નાગાભાઈ તમે બીજું કંઈ કહેવું હોય તો કયો હવે.
હવે કઈ નથી કેવું. રામે રામ.
હાલો, આ રામે રામ. નાગાભાઈને ફોન કરજો જરૂર પડે તો. ડાયમંડ કંપની ડાયમંડ આવે અને નર્મદા કંપનીનું હોય. જય હિન્દ, જય ભારત.